નથી, પ્રાઇવેટ શાળા વાહા ફાડી નાખે એવી ફી લઈ જાય છે. ગામડામાં ડોક્ટર નહોતા, દવાખાના નહોતા, એટલે શહેરમાં આવ્યા. ક્યાં દવાખાના? ડોક્ટર CR Patil અને ડોક્ટર હર્ષ સંઘવીએ દાટ વાળી દીધો છે. ગુજરાતમાં બીજે ક્યાંય ડોક્ટર નથી, બીજે ક્યાંય ડોક્ટર નથી. બે ડોક્ટર, એક ભેંસનો ડોક્ટર ને એક ગધેડાનો ડોક્ટર. દોસ્તો, કોઈ એમ કહે કે આ શહેરના માણસ મત નહીં આપે, ત્યારે મારી અંદરનો ગામડાનો આદમી, ગામડાની વાત, ગામડાનું મારું વ્યક્તિત્વ છે ને, એ મને બહુ કોસે, અંદરથી દુઃખ અપાવે છે. મને એમ થાય કે મારો ભાઈ મને મત નહીં આપે, મારા માવતર મને મત નહીં આપે, મારી માયું મને મત નહીં આપે. હું કામ મને મત નહીં આપે? તમે ગામડાના, હું ગામડાનો, તમે ગામડામાંથી સારું ગોતવા અહીંયા આવ્યા, અમે ન્યાન્યા રહ્યા છીએ. વાત તો આપણા બેયની એક જ છે, તો અમને મત નહીં દે? અમને એ વાત એટલી બધી ખટકે છે. હું આજ મારી બળતરા, મારી પીડા તમારી સામે મૂકું છું કે ગામડું છોડીને લાચારીમાં આવીને રાજકોટમાં પરાણે રહેતો માણસ અમને મત નહીં દે? અને તો કોને મત દે? જે ભાજપે તમને ગામડું છોડવા મજબૂર કર્યા એને? દોસ્તો, 10,000, 15,000, 20,000ની નોકરી કરવા માટે કેવડી વેઠ ઉતારવી પડે, કેટલી મજૂરી, કેટલી લાચારી, એની તો વાત તમે મારા કરતા વધારે જાણો છો. હું મેળવી લીધું અહીંયા આવીને. દોસ્તો, હું તમને એક વિનંતી કરવા આવ્યો છું કે તમારા દીકરાને આશીર્વાદ આપો, તમારા ભાઈને આશીર્વાદ આપો, આ તમારા છોકરાને જરાક આશીર્વાદ આપો, તો અમે ગાંધીનગરમાં જઈને ઘણું સારું કામ લોકો માટે, જનતા માટે કરી શકીએ એમ છીએ. દોસ્તો, સરકાર પાસે આપણે શું માગ્યું? આજ અમે લોકો આંદોલન કરીએ, ધરણા કરીએ, રેલી કરીએ, લોકોનો અવાજ ઉઠાવીએ તો સરકાર પોલીસ મોકલે. અનેક જગ્યાએ પોલીસની ગાડીઓ, બંબા.